Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના મેથી અને બાજરીના વડા બનાવીશું, જે રાંધણછઠમાં તમે બનાવી શકો છો. તો અહીંયા લગભગ 500 ગ્રામ જેટલો મેં બાજરીનો લોટ લીધો છે ચાળીને. પછી તેની અંદર લગભગ 2થી 3 ચમચી જેટલો આપણે ઝીણો રવો એટલે કે સૂજી નાખવાની છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. પછી તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું નાખીશું અને અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે. 1/4 જેટલું ધાણા જીરું પાવડર નાખવાનું છે અને 1.5 ચમચો જેટલું તેલ નાખવાનું છે તેની અંદર. અને લસણ મરચાંની પેસ્ટ નાખવાની છે 2 ચમચી જેટલી. એ તાજી વાટી છે, તમારી પાસે તાજી હોય તો સુધી તાજું જ નાખવું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી તેની અંદર 3થી 4 ચમચી જેટલા સફેદ તલ નાખીશું. તલ નાખવાથી તે વડા સરસ દેખાય છે. તો એક બાજુ મેં અહીંયા ગોળ અને દહીંને પહેલેથી પલાળીને રાખ્યું હતું અને એક બાજુ આપણે લોટને બધું મસળી લેવાનું છે બંને હાથની મદદથી. આ મારા મમ્મીના હાથના વડા ખૂબ જ ફેમસ છે, એટલે અહીંયા મમ્મીએ મેથીના વડા બનાવે છે. મેથીને પહેલેથી મેં ધોઈને ઝીણી કટ કરી નાખી છે, તેને પણ લોટમાં મિક્સ કરી દીધું છે. અહીંયા દહીં અને ગોળને પણ મિક્સ કરી દીધું છે. પછી આપણે લોટની અંદર નાખી દેવાનું છે. આ રીતે તમે બાજરીના વડા બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આપણે જરૂર પડે તો જ પાણી નાખવાનું છે. આપણે બાજરીનો લોટ એકદમ કાઠો બાંધવાનો છે, ઢીલો બિલકુલ નથી રાખવાનો, તેનું ખાસ ધ્યાન રાખવું. કાઠો પણ એટલો બધો પણ નહીં જે આપણા વડા ફાટી જાય તેવો નથી કરવાનો. તો તમે જોઈ શકો છો આ રીતનો લોટ થવો જોઈએ. જરૂર પડે તો જ પાણી લેવું. તો આ રીતનો કાઠો લોટ હોવો જોઈએ. આપણે ભાખરીનો લોટ બાંધીએ તે રીતનો હોવો જોઈએ. આપણે હાથમાં વડા પાડી શકીએ તે રીતે. તો આ રીતે નાનું પૂરી જેવું ગુલ્લું લેવાનું છે અને બંને હથેળીની મદદથી દબાવી લેવાનું અને પછી આંગળીનો શેપ આપી દેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો શેપ દેખાઈ રહ્યો છે આંગળીઓના. તો આ રીતે બધા વડા આપણે બનાવી લઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ વડા. તમે ચા અને ઠંડા દૂધ સાથે આ વડા ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. પછી અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને આપણે તળવાના છે. ફૂલ ગેસ બિલકુલ નથી રાખવાનો, તેનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમે ફૂલ ગેસે તળશો તો તમારા વડા અંદરથી કાચા રહી જશે. તો આપણે વડાને એક એક કરીને અંદર નાખીશું. અંદર આવે તેટલા વડા નાખવાના છે.
તો ઉપર વડા થોડા આવે પછી જ આપણે તેને પલટાવવાના છે. તેનું ખાસ ધ્યાન રાખો, નહીં તો વડા ભાગી જશે. તો થોડા ઉપર આવી જાય પછી આપણે તેને પલટાવી દેવાના છે. એકદમ ગુલાબી રંગના થાય ત્યાં સુધી તેને તળવાના છે. તો તમે આ રીતે વડા નહીં બનાવે તો જરૂરથી બનાવજો. તો આપણે વડા સરસ મજાના તળાઈ ગયા છે અને ફૂલી પણ સરસ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના વડા આપણા દેખાય છે. તો અહીંયા બધા વડા તળાઈ ગયા છે, તેને જોઈ શકો છો આ રીતે કેટલા સરસ દેખાય છે. તો આપણા